તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અને આજે બીચ છે તો જય બાબારી, બરોબર. અને શ્રાવણ મહિનામાં આપણે હર હર મહાદેવ, આપણે બધાને ભગત છીએ. તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા, વાગે છે આઠ. અને આજ તો જવાનું ભરતજીના ઘરે, કેમ કે માતાજી બિહારવાના. રાતે આપણે વિડીયામાં કીધું હતું, ફૂલ ને બધું લાવ્યું હતું, એટલે માતાજી બિહારવાના છે. તો આપણે થોડો ઘણો કટ બતાવશું, ટાઈમ સેટ થાય એ પ્રમાણે, બરોબર. તો આપણે હવે નીકળીએ ભરતજીના ઘરે. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે રોમાપીરના મંદિરમાં આવી ગયા છે. તો જય માતાજી મિત્રો, અને આપણે ભરતજીના ઘરે આવી ગયા અને ઈલું વહેલા વહેલા આવી ગયો. તો ઈલું તું કોઈ કહેતો હતો ને,
મંચુરિયન કાને તો ખરાય.
પણ મને સપનામાં તું આવ્યો ને મંચુરિયન ખાઈ ગયો હતો.
હવે એ તો ખબર.
સપનામાં આવ્યો તો તું મારા?
હવે ખબર.
ના હોય, તને તોથી ખબર મારા સપનાની?
કહું, તમે તો કાચવાનું કાચવા પેલા તમે રમ રમાતા હતા એવું સપનું આવ્યું મને.
હા, એવું
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો સપનામાં તને ખવડાવ્યું નતું મેં?
હવે ક્ષમતાનું તો ખરાય તું.
આમ તાકીને બોલ મારા સામું.
હા, ખરાય તું.
હા, શું ખવડાવ્યું તું કે?
લાઈટ તો ચાલુ કરો.
લાઈટ કરો કરવી ડાયરેક્ટ, આ તો દાડો હ. બધાને એમ કહી દે કે આજે બીજ છે તો જય બાબા રિકેટ.
જે બાબારી.
આજે બીજ છે
આજે બીચ છે
તો બધા મિત્રોને જય બાબારી.
એટલે મિત્રોને જે બાબારી.
હા, બીજું
બધાનું ક્યાં થઈને આવ્યા અમે?
તું ચાલ જઈને આવ્યો? જીતવાનું હોય છે ચોકન જોઈ છે.
મારા બાપા બી આમ તમે નતા એટલે અમે જતા રહેતા.
સપનમ જે આવ્યો છો કોકી
સપના નતા જ્યાં આજ જતા.
રણુજા હતા ગયા, મંદિરે ગયા હતા, એ તો હું એ જઈને આવ્યો. હે, હું એ જઈને આવ્યો એમ તો
હા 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 રોવા બી.
રોમાપીરે દર્શન કરી સુખ શાંતિ હું આવીને બેઠો, તને ગોત્યો, પછી તું વળી મળી ગયો તો તને ગાડીમાં લઈને બેહારીને, કેમ કે બહારનો અવાજ આવે ને એટલે ગાડીમાં બેહાર્યો.
ઓહો, હવે હેડો કે
નહીં બીજે ચોકન જવું
ઓફિસ.
ઓફિસે આજ નહીં જવાનો હું.
હવે તો જવાનું.
જો આખી રાતનો ઉજાગરો એટલે તું રાતે સપનામાં આખો આખી રાત મને યાર તું હેરાન કર્યો, આમથી આમ આમથી આમ ફરાયો ને હેરાન કર્યો ને ત્યાં જ હું ઉજાગરો હો મારા સપનાને.
હા,
બોલ,
હેડો ક
જઈએ આપણે. એ ઘેર ના પાડી, ગેમ ના પડે ઘેર, તને ખબર નહીં પડતી.
હા તમ ચાબી
તો મિત્રો હવે આપણે મળીએ મોડા, કોઈ કોમ હશે તો બતાવશું.
કાનુ મંચુરિયન
તો મિત્રો એલું ચેડે મંચુરિયન કાલનું ખવડાવ્યું નહોતું મેં, તો ચેડે થયો હો તો વાત પાડા મારા.
અમારા વાત પાડાઈ
પણ તું મારો કરે વાત પાડી એમ કહે છે પેલા.
હા તું તમારી વાત તમ પાડી કે છે.
ક્યાં વાત કરે? તો હું વાતે ઘરે જો મારા ચેડે ના આવતો હો.
હા હું ઘરે જાઉં, માં પાછા ના આવતો હો.
હદ કરી યાર તું એ તો, તાણે આવું હોય?
હમ બાબા
ચમ ચમ આવું કરી તું?
તમે આવું કરી દીધું.
પણ મેં તારું બગાડ્યું એમ કે.
મેં તારું બગાડ્યું કે.
તો મિત્રો એટલું જોઈ લો. એ હું તો જઉં હેડ અમાર ચેડે જોજો, આ જોજો ચેડે કે મારી પહેલાં પહેલાં હેડ છે.
હું તો હું તો જઉં યાર.
આવું ના કરી યાર. તને હોજે ફાઇનલ હું વિડીયોમાં લઈશ, મંચુરિયન ખવડાવીશ બસ.
હું ફાઈનલ તને વિડીયો લઈશ ને હું તું મને
તું મને ખવડાય
હું તું મને કરાઈશ
ખવડાય ને,
ખરા.
પણ હું હવે યાર છોડી મેલા એટલે હું હોજે ખવડાય એમ કહું
હું તને મજા ખરા.
હો. હવે તું ઘરે જા, ઘરે જા. તો મિત્રો મને મંચુરિયન ખવડાવો પછી, પણ અત્યારે તો મંચુરિયન ના મળે, હોજના એને ખવડાવી દેવું. હા તો આખો દાડી હેરાન કરશે મને. જુઓ ચેવો ઊભો જુઓ, હે હંતઈન. તો મળીએ, જય માતાજી, બાય બાય કહી દે.
Bye bye, good morning.
તો જય માતાજી મિત્રો, આપણે સર્વિસ સ્ટેશન આવી ગયા, કેમ કે કાલે રવિવારના દિવસે જવાનું ઓપનિંગમાં, બરોબર. તો ગાડીઓ સર્વિસ કરાવવા જુઓ, એક પેલી પડી ભાવું લઈને આવ્યો હો, ખેગારજી લઈને આવ્યા, અંદર બેઠા અને આપણે પહેલી લગાવી દીધી છે. એટલે ઓપનિંગ છે કાલે શિવપુર, મહેસાણા, વિજાપુર, ચાર જગ્યાનું હા ટોટલ, બરોબર. એટલે ગાડી બડી વોશ કરાવવી પડે, કેમ કે ચોમાસામાં ગાડીઓ વધારે બગડે. જોઈ લો, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે લઈ મેં લઈને પછી આપણા કોમમાં. તો બનાવી દેજો બ્લોગમાં. જય માતાજી. આપણે બાબરામન મંદિરે આવી ગયા હતા. એક ગાડી સર્વિસમાં મેલીને બીજી ગાડી લઈને આવ્યા, ભાऊ એટલે ખેગારજી બે જણા. અમારા ભગત ચકલન દોણા નાખી જુઓ.
વિપુલે તમને બતાવ્યું છે આ લોકેશન તો. અને ઘણા લોકો આવે છે દર્શન કરવા, મોનતા મોને છે મોમાને, બરોબર. તો ઘણાને જોયેલું હશે મોમાનું મંદિર. આમ મજા આવે, આવું વાતાવરણ હોય ને એકદમ મજા આવી જાય. શું કહો ભગત, શું કરો?
એટલે ભાઈ, આ રોડ આવે ઝાડવા આવે છે, હવે બધા ઝાડ ચાલ
ઓ રોડ આવે, રોડ આવે, રોડ ચી બાજુ
હા, આ રોડનું કામ ચાલુ હોય ને હાલ અત્યારે રણવાળામાં ચાલુ હોય એટલે આ ઈંટોના લઈ લેવા પડે ઝાડા, મારે શું કરવાનું?
એવું
તો આ બધી ના ના, હવે હું તો લઈ રહ્યો બે.
તો લેવરાવો ઈટો. હું ઊભા રહો, હું લેવરાવ, દર્શન કરી લઉં થોડા. હું ગાડી હાલ સર્વિસમાં મિલને આવ્યો, હું ભાવ બે જણા આવ્યા. શાંતિ કાકા? હા, જય સિયારામ. તો બધા મિત્રો દર્શન કરી. તો મિત્રો આપણે ગાડીમાં પહોંચી જઈએ છીએ અને ખેગારથી ગાડી ચલાવીશું. ખેગારજીને આપણે બતાવશે નહીં, એ તો તમને આજના વિડીયોમાં કીધેલું હ. શું કહેવું? પાછા આવવા જઈએ આપણે. જો ગાડી સફારી મેલી હે, સફારી જો એરિયલ મેલી સર્વિસ કરવા માટે, તો એકણ જઈએ, મળીએ એકણ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે જુઓ આ ગાડી ધોરણ લઈને આવી ગયા. તો પેલી ગાડી કંપની પાછા નિલેશ ને હું બે જણા લેવા જઈએ. તો નિલેશ તું ચલે લે ગાડી, હમ બેઠ જાતે સાઈડ में, ઠીક હે. તો આવડા છે લ્યા ભાઈ,
શીખવું હો ભાઈ.
જોજે હો,
હોવે. કદી ચલાવી નહીં ગાડી.
સેલ ના આવે મત આર પુશ બટન
અલા પણ અલા આ કટ આ કટ માર દેજે. કરતો તો ચાલુ જ કરતો હતો. આ કટ કર દેજે, આ નહીં હેડે,
કટની થાય,
આ નહીં હેડે, મત કરજે, કટ કર દેજે.
એ મોડું થાય યાર,
બે મિનિટ હો. હલો, હા,
ગરમી લાગે. ચાલુ કરી. તો મિત્રો
એક મિનિટ હો, હું કંટ્રોલ મોટરમાં છું.
આ ભાઈએ એવું કર્યું હતું,
હા, ના, આપણે તો બધાને એક વર્ષ જ આપવાની.
આપણે બે કંટ્રોલર એક છ મહિના અને મોટર એક વર્ષ.
એ હેન્ડ બ્રેક ખોલકી ભાઈ.
કયો
અરે રે, તમે ચોથી આવ્યા હો, ચોથી આયા.
આ બધું? એક મિનિટ, એક મિનિટ, એક વાત કહું, એક વાત કહું.
બ્રેક દબાય
આ બધું કટ લીધી,
આવી ગયું, જવા દે.
આ કટ કટ લે, આ બધું બંધ કરી દેજો ભાઈ, આ બધું બંધ કરી દેજો.
લો બટનની ગાડી લઈ જઈ,
મેં કદી જિંદગીમાં શું આ સાદી પેલી હેન્ડ બ્રેક નહીં પાડી ને આવી પાડજો.
જા દે અરે જા દે.
કઈ બાજુ જવા કદી પાડે આવું બધું.
મિત્રો, ગાડી તો રોજ ચલાવે છે, ખાલી મારો છે. અરે એમ મજાક કરે.
ના ના, પહેલી વાર આપણા અંદર ત્યાંથી જવાનું, સીધું જવાનું.
સીધી જા દે, ગાડી તે રસ્તે નીકળી જઈએ. તો આપણે ગાડી જોડે જઈને મળીએ. નિલેશ ચલાવે છે ગાડી.
નિલેશ શીખે છે ગાડી, રોહિતભાઈ મને શીખડાવે ગાડી.
ના ના, ચલાવે રેડી. જો ગાડી તો કમ્પ્લીટ ચલાવે, શીખવાની વાત જ નહીં, એવી લાઇસન્સ એના જોડે, એટલે આપણે શીખવાવાળાની ગાડીઓ હાલતા નહીં.
એ
બાકી તો આરે રંગ થોડી કોમેડી કરતો હતો કે હેન્ડ બ્રેકની ખબર નથી, અને પેલી એના એને શિફ્ટ છે તો શિફ્ટની ચાવી મળતો, મને ચાવી આવે નહીં.
કોઈ કોમેડી નથી, હેન્ડ બ્રેક ની ખબર નથી, પહેલી વાર ભાળી જિંદગીમાં. શિફ્ટ નહીં, મારે અર્ટિગા એ લક્ઝરિયસ ગાડી.
હા દેખતે. તો મળીએ આપણે ત્યાં.
એ ભાઈ એનું બધું
તો મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ ગાડી જોડે, જોઈ લો તૈયાર થઈ ગઈ છે. તો નિલેશ, હું લઈને આવું,
તમે લઈને આવો, તમારા પાછા પાછળ. કઈ જગ્યાએ જવાનું આપણે?
મારા પાછળ હેડે તો હું જોજે ને ઊભો ને કન.
આપણે ક્યાં જવાનું? શોપિંગ કે
તો મારા પાછળ પાછળ હેડો ને ભાઈ,
કશું વાંધો નહીં.
ઠંડી જ નહીં હોતી.
ના, ગરમી વાત.
તો મળીએ મિત્રો, જય માતાજી.
જય માતાજી.
અરે
કોઈ દબાવતો નહીં.
તો મિત્રો, અમારે પાછો ધક્કો પડ્યો. જવાન ગાડી આપણે સર્વિસ કરાવી હતી, નંબર પ્લેટ તૂટી ગઈ હતી, તે એકન આપણે લગાવવાની હતી.
નંબર પ્લેટ લગાવવાનો ભૂલી ગયા.
પાછા પેલી ગાડી મેલીના જે સફારીની નંબર પ્લેટ તૂટી ગઈ હતી, તે પાછું જવું પડે, ધક્કો પડ્યો હોય તો પાછા બે જણા હેડ્યા. એટલે નંબર પ્લેટ વગર તો ગાડી આપણે ચલાવાય નહીં આપણે કોઈ.
નહીં, ના, સાચી વાત.
તો જુઓ, તરત આ બે મિનિટનું કામ, ફટાફટ લગાવી દઈએ.
નંબર પ્લેટ લગાવીને આવતા રહીએ.
તો મળીએ એકન નંબર પ્લેટ લગાવી. તો મિત્રો, આપણે નંબર પ્લેટ લગાવવા આવી ગયા અને પાછળ તો નંબર પ્લેટ હ તો તમે બતાવી જ હતી, આપણે આગળ નહીં તો નીકળી ગઈ હતી. આપણે જો લગાવી દઈએ. તો જોઈ લો, આપણે નંબર પ્લેટ લગાવી દઈએ. તો હવે આપણે પાછા ઓફિસે જાઉં. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
તમારો બ્લોગ જોવું એટલે.
કશું વાંધો નહીં. તો આપણા મિત્ર મળ્યા, આપણા બ્લોગ જોવે, બરોબર.
ડેલી જોવો ને બ્લોગ હોય ને, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, thank you thank you.
ના કરી હોય તો.
તો મળીએ, જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે ધાયણોજ પહોંચી ગયા છીએ જહુમાઈ. તો અચાનક દર્શન કરવાનું થયું હો, તો દર્શન કરી લો બધા. જય મારી જહુ. તો હું છું, હા, પછી અમારા કલજી છે, કલજી. તો બધા મિત્રો દર્શન કરજો. અચાનક થયું ને હબ્બાનું? અચાનક થયું ને?
અચાનક.
ચમ તો બોલતો નહીં તે? આમ તો ઘણું બધું બોલી દે. તો બધા મિત્રો દર્શન કરજો, દર્શનનો લાવો લેજો. તો બાપુ હતા હંગાત, બરોબર. ભરતસિંહ સિંહ, પણ આપણે ભરતજીને તો નહીં બતાવવાના, બરોબર. એમ બતાવશું, સમય આવશે એટલે બધા ટીમોને. તો આપણે હવે નીકળીએ, દર્શન થઈ ગયા. ત્યાંનું મંદિર છે એકંદર.
પેલું બતાવીએ રોહિત.
હા, તો આ દર્શન કરી લેજો જહુમાએ. અને જહુમાનો રથ છે આર્યો. બધા મિત્રો જોઈ લો, દર્શન કરજો. જય મારી, જય મારી જહુ, મારી માવતર. તો આપણે અહીંથી હવે નીકળીએ ઘર બાજુ. અને બધા મિત્રોને ગુડ નાઇટ. જય માતાજી, જય કાળકામાં, જય જહુમા, જય વગરના.